હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટના શક્કરપારા. નવી રેસીપી શીખવા માટે Riddhi's kitchenને subscribe કરો. રેસીપી પસંદ આવે તો Like કરો. ઘઉંના લોટમાંથી શક્કરપારા બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તેને આપણે ચારણીની મદદથી ચારી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ ઉપર એક પેન રાખીશું. તેમાં આપણે 1 કપ જેટલું પાણી એડ કરીશું. તેમાં 1 કપ જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ આપણી સારી રીતે ઓગળી જાય ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. હવે આપણે ચારેલા લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તેલનું મોવણ આપણે મુઠ્ઠી વડે તેટલું રાખવાનું છે, જેથી આપણા શક્કરપારા એકદમ ખસ્તા બને. હવે આપણે ખાંડના પાણીને લોટમાં એડ કરી દઈશું. અને બહુ નરમ પણ નહીં અને કઠણ પણ નહીં, એ રીતનો લોટ બાંધી લઈશું. લોટ આપણો બાંધીને તૈયાર છે. 15 મિનિટ સુધી તેને રેસ્ટ આપીશું. 15 મિનિટ બાદ આપણે તેમાંથી થોડો લોટ લઈશું અને લુવા તૈયાર કરી લઈશું. આ રીતના લુવા આપણે તૈયાર કરી લઈશું. હવે તેમાંથી આપણે રોટલી બનાવી લઈશું. તેને ચપ્પાની મદદથી કાપી લઈશું. આ રીતે સ્ક્વેર શેપ આપી દઈશું.
હવે આપણે તેને રૂમ ટેમ્પરેચર ઉપર તળી લઈશું. sakkarpara ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો તે અંદરથી કાચા રહેશે અને આપણા sakkarpara એકદમ ખસ્તા નહીં બને, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણા sakkarpara એકદમ ખસ્તા બનીને તૈયાર થઈ ગયા છે. તેને આપણે બહાર કાઢી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સોફ્ટ sakkarpara. તમે જોઈ શકો છો, બન્યા છે ને એકદમ ખસ્તા. ફરી મળીએ નવી રેસીપી સાથે.